ભાઈ મઠો ઓવ લેબુ જેટલો જ આલજો હો, મને વધારે નહીં ભાવતો. હા. અલ્યા મઠો તો આરો હો, હવે લેબુ જેટલો આલ્યો હોય ને વધારે કેવી રીતે માગું? આઈડિયા. તમારે ત્યાં લેબુ આવડો જ આવો?
હા.
અમારે ત્યાં તો આવડો આવડો તળબૂચ જેવડો આવો નખ.
ખાવો હોય તો પહેલા જ માગી લો કે લેબુ ને તળબૂચ શું કરે જો.
મમ્મી, અમે બે એકબીજાને પ્રેમ કરતો હતો. ઓના પપ્પાએ લગ્ન કરવાની ના પાડી. મને કી તને પોટ લાખ રૂપિયા આલું, મારી છોડીને ભૂલી જા. મેં પોટ લાખ રૂપિયાની ઠોકર મારી દીધી અને ઓની હારે ભાગીને લગ્ન કરી લીધો.
સારું કર્યું. તું બેટા અંદર જા, હું વહુ હંગાતી વાતો કરું. જો બેટા, મા બાપની રજા વગર લગ્ન ના કરાય. તાર પપ્પા ઘેર પાછી જતી રહે અને એમને કહી દેજે પેલા પાંચ લાખ રૂપિયા મારા ખાતામાં નાખી દે હો.
શું થયું ખબર પડી? બાજુવાળો ચમ લડું?
મારા લીધે.
ચમ?
બાજુવાળો મને કે તારા ઘરમાં તું કચરા પોતું કર, રોધવાનું કર, વાસણ ધો, પણ મારા બૈરાને આઈને ના કે તારા લીધે મારા ઘરમાં ઝઘડા થાય.
તો તને તમારે શું ઢંઢેરો પીટવાનો આવે આખા ગામમાં?
હું થયો ભાઈ, ગાડી બગડી?
કોઈ નહીં થયું ભાઈ, જવાન કર ને યાર.
પંચર પડ્યું હો?
નહીં પડ્યું પંચર ભાઈ, તું જવાન કર ને યાર.
અલ્યા કોઈ થયું હોય તો કે, હું મિકેનિક હું, વગી કરી દઈએ.
અલ્યા ભાઈ કોઈ નહીં થયું, તું જવાન કર ને યાર.
ચાવી નહીં?
ઓવા ચાવી નહીં.
તો કે નહીં યાર, હું આલુ યાર, એમાં હું હ? એકબીજાની મદદ કરવાની હોય યાર. થઈ જાય ને ચાલુ?
હા થઈ જઈ.
તે થઈ જ જાય ખોપારા, મારી ચોરીને હેડ્યો.
જોજો મેં ખીર બનાવી કેવી બની આ?
મસ્ત બની.
તો પછી કૂતરાએ કેમ ના ખાધી?
આ કૂતરાની હેઠી હે?
અય, હું અને પાંચ દિવસ માટે મારા પપ્પાના ઘેર રહેવા જઉં, તે મને પાંચ હજાર રૂપિયા આપો ને.
મતલબ જેટલા હજાર રૂપિયા એટલા દિવસ.
ઓહો.
લે આ પકડ પાંચ હજાર રૂપિયા, હું હજી પાંચ લાખ રૂપિયા આપી જાઉં, પટી જોય તો ફોન કરી દેજે, પણ પાછી ના આવતી.
કોકિલા, મેં પત્ની ઉપર એક પુસ્તક લખ્યું હ.
હ, તે વચીને સંભળાવો ને.
પહેલા પત્તા ઉપર લખ્યું હ, મારી પત્ની રોજ સવારે પાંચ વાગે ઉઠી જાય છે.
વાહ.
અને છેલ્લા પત્તા ઉપર લખ્યું હ, પાછી સૂઈ જાય છે.
તો વચ્ચે એવું લખ્યું હો?
કચર કચર કાઉ કાઉ કચર કચર કાઉ કાઉ કચર કચર કાઉ કાઉ.
有人。